અ ત્રણ વ્યક્તિઓ પોતે ત્યાં ગાર્ડનમાં બેઠેલા એ દરમિયાન આ કામના આરોપીઓ પોતાનો ડોગ એટલે કૂતરો લઈ અને ત્યાં ગાર્ડનમાં આવેલા અને આ કામના ફરિયાદ પક્ષના ઉપર ડોગ શરીર ઉપર ચડી દેતા ફરિયાદ પક્ષે ના પાડતા આ બાબતે આરોપી ઉશ્કેરાઈ ગયેલા અને બોલાચાલી ગાળાગાળી કરી અને ત્યાંથી ચાલ્યા ગયેલા અને થોડીવાર પછી એ આ આરોપીઓ એક ક્ષમ થઈ ગેરકાયદેસર મંડળી રચી હાથમાં લાકડી તેમજ છરી જેવા હથિયાર લઈ અને બે આરોપી તથા અન્ય દસ બાળકિશોરો સાથે આવી અને મારામારી ઝઘડો કરી અને આ ગામના ફરિયાદી તેમજ સાહેબોને શરીરે માથાના ભાગે ગાલના ભાગે અને પેટના ભાગે ઈજા કરી અને ગંભીર ઈજા કરી અને પોતે ભાગી ગયેલા આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમે આ ગુનાના કામે કુલ બે આરોપીઓની ધરપકડ કરેલ છે અને અન્ય દસ કિશોરોને પણ ડિટેન કરવામાં આવેલ છે ગુનાની વૈજ્ઞાનિક ઢબે તપાસ હાલ ચાલુ છે એફએસએલ ની મદદ લેવામાં આવી છે